નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો ને? જે વિચારે સૌનું હિત તે છે Mayur purohit. Mayur purohit YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપનો વિષય છે કે તમારો જે મોબાઈલ છે, મોબાઈલનો સ્ક્રીનલોક નંબર તમારા પાસે કોઈ પણ વ્યક્તિ બેઠા હોય અને તમે તમારો સ્ક્રીનલોક નંબર ખોલશો તો પણ બાજુના વ્યક્તિને ખબર નહીં પડે. આ વિડીયો પૂરી નિહાળશો. જો આપ સૌપ્રથમવાર આ ચેનલમાં આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન ઉપર ક્લિક કરશો કે અમે નવી નવી વિડીયો અપલોડ કરીએ કે આપને નોટિફિકેશન મળતું રહે. હવે આપણે જોઈએ પ્રેક્ટિકલ. પ્લે સ્ટોર ખોલવું પડશે. આપણે પ્લે સ્ટોરમાં જઈને આપણે લખવું પડશે Pin genie locker. અહીંયા બાજુમાં તમને લખેલું આવે જ છે, ઇમેજ મૂકેલી જ છે નીચે, Pin genie locker. આપણે આ રીતે લખીશું. આ રીતે તમારે ઓપન થશે. અહીંયાથી તમારે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. તમે જોતા હશો ફોર પોઈન્ટ સિક્સ રેટિંગ પણ છે, એપ્લિકેશન સારી છે. આપણે હવે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીશું. ઇન્સ્ટોલ, હવે ઓપન કરીશું. આ રીતે તમારે ઓપન આવશે. અહીંયાથી નેક્સ્ટ કરવાનું છે. અહીંયા તમારે એલાવ એલાવ તમારે લોકેશન ના આપવું હોય તો ડેની કરી દેવાનું, નહીં તો એ પણ એલાવ આપી શકો છો. આ રીતે તમારે આવશે. અહીંયા નીચે જે ચોરસ કરેલું છે તેમાં એલાવ ઓટો સ્ટાર્ટઅપ ઓન કરવું પડશે. એના નીચે છે એલાવ ફ્લોટિંગ વિન્ડો, એ બંને ઓન કરવું પડશે. એના ઉપર છે એપ પરમિશન, એમાં પરમિશન બધી જ ગ્રાન્ટેડ કરવી પડશે. Telephone, location, contact. હવે આપણે એક સ્ટેપ બેક કરીશું, પાછા આવીશું. આ રીતે તમારે હશે, નેક્સ્ટ કરવાનું છે. એપ્લિકેશન તમારે ખુલશે. એમાં પ્રથમ ઓપ્શન છે boost your lock screen speed, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે.
એમાં તમે ક્લિક કરશો, નોટિફિકેશનમાં આ જે એપ્લિકેશન છે એ એલાઉ કરી દેવાનું છે. હવે બીજું ઓપ્શન છે પ્રિવેન્ટ લોક સ્ક્રીન ફેલ્યુર, એના ઉપર તમે ક્લિક કરશો. ત્યાં પણ તમારે આ જે એપ્લિકેશન છે Pin genie locker એ એલાઉ કરવાની છે. એટલે તમારે આ રીતે સ્ક્રીન ખુલશે. હવે તમારે સ્ક્રીન ઓપન થશે. તમે કઈ પેટર્ન તમે રાખવા માગો છો એ હવે આવશે. આ રીતે તમારે ચાર પેટર્ન આવે છે. અહીંયા હું આ બીજા નંબરની જે પેટર્ન છે એની ભલામણ કરું છું. આ સૌથી સારી છે. મારા ફોનમાં આ પેટર્ન રાખેલી છે. આના ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા તમને સિક્યુરિટી ક્વેશ્ચન પૂછવામાં આવે છે. અહીંયા રાઉન્ડ કરેલું છે, એમાં તમે જોતા હશો ઘણા બધા પ્રશ્નો હોય છે. એમાંથી તમે તમારો પ્રશ્ન એટલે કે ક્વેશ્ચન પસંદ કરી અને આન્સર આપી શકો છો સિક્યુરિટી બેઝ માટે. અહીંયા મેં મારી કાર, પ્રથમ કાર ઓપ્શન પસંદ કર્યું છે. અલ્ટો આપી અને મારો એન્ટર પિન પિન નાખી રહ્યો છું સત્તર પંદર વન સેવન વન ફાઇવ મારો પાસવર્ડ છે, મારો પિન નંબર છે. Next, start. અહીંયા તમે જોતા હશો અલગ અલગ ખાનામાં ત્રણ ત્રણ નંબર આપેલા છે, એક સાત એક પાંચ. અહીંયા જીમેલ આઈડી પણ માગશે. હું મારું જીમેલ આઈડી નાખી રહ્યો છું. ડન. કોઈકવાર પાસવર્ડ ભૂલી જવાય તો જીમેલ આઈડી ઉપર પણ આવી શકે છે ફરગોટ પાસવર્ડ. અહીંયાથી તમે તમારો પાસવર્ડ ચેન્જ પણ કરી શકો છો. મોબાઈલ સ્વિચ ઓફ કરું છું. સ્ક્રીન લોક કર્યા પછી ફરીથી મોબાઈલ ઓપન કર્યો છે. અહીંયા આપણે સેટ ઉપર ક્લિક કરીશું. અહીંયા તમે રાઉન્ડમાં જોતા હશો અલગ અલગ નંબર દરેક ખાનામાં છે. એક ખાનામાં ત્રણ નંબર છે, કુલ ચાર ખાના છે. આપનો પાસવર્ડ છે સત્તર પંદર વન સેવન વન ફાઇવ. આપણે જેમાં જે અંક હોય એ તમારે ક્લિક કરવાનું છે. વન પહેલા ખાનામાં છે, સેવન બે ખાનામાં છે, પ્રથમ ખાનામાં પણ છે અને બીજા ખાનામાં પણ છે. આપણે પ્રથમમાં સિલેક્ટ કરીશું સેવન. હવે વન પ્રથમ ખાનામાં છે, વન ફાઇવ બીજા ખાનામાં છે, ફાઇવ. આ રીતે આપણો પાસવર્ડ જનરેટ થઈ ગયો છે. અહીંયાથી તમે તમારો જૂનો પાસવર્ડ બંધ કરી શકો છો. આ રીતે તમારે હવે ડિસ્પ્લે ખુલશે.
આ વીડિયો આપણને પસંદ આવી હોય તો લાઈક કરજો, નીચે કોમેન્ટ કરજો અને આપના મિત્રોને અને વોટ્સએપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવી નવી નવી વીડિયો સાથે. આભાર. જય હિન્દ, વંદે માતરમ.